મિત્રો, સ્વાગત છે તમારું પર પ્રોગ્રામ. કેમ છો બધા, મજામાં ને? તો મિત્રો, વાગ્યા હાથ તે તમને મારો અવાજ ઓછો આવી ગયો, કારણ છે મિત્રો ફૂલ પવન છે, વાવાઝોડાની આગાહી છે એટલે પવન ઓછો આવે, અવાજ મારો ઓછો આવી ગયો. તો મિત્રો, આપણે અત્યારે હતા સિદ્ધેશ્વર મહાદેવના મંદિરે. તો મિત્રો, જો તમે દરિયો કેટલો મજા મારે. મિત્રો, આજ આખા ગુજરાતમાં ફૂલ આગાહી આગાહી વરસાદની. ને મિત્રો, નદી પણ આવી ગઈ થોડી થોડી ને ફૂલ મિત્રો, ફૂલ દરિયા ફૂલ મજા મારે. ને આપણે સિદ્ધેશ્વર હમણાં છે ને આરતી થાય બરોબર, તો આપણે આરતીમાં જઈએ. હાલો, આપણે આરતીમાં જઈને કન્ટિન્યુ કરીએ. મિત્રો, તમે સિદ્ધેશ્વર મહાદેવ ના દર્શન કરી લીધા, આરતી કરી લીધું, એ તમને દેખાડી દીધું. હવે તમને મિત્રો શિવલિંગમાં જોવા છે, શિવલિંગ છે ત્યાં શિવલિંગમાં લઈ જાવ અને તમને એનું ભયાનક સ્વરૂપ દેખાડું. તો હાલો આગળ કન્ટિન્યુ કરીએ આપણે મિત્રો. તો મિત્રો, આપણે ડૂમની અંદર છે અત્યારે, બરાબર મિત્રો, ફૂલ પવન આવે ફૂલ. એટલે તમે જો ભાઈ, ફડાફડિયું બોલે બધાય બા ને વરસાદની આગાહી છે એટલે મિત્રો સાઉન્ડ સિસ્ટમ વાળે તાલપત્રી બધું ઢાંકી દીધું એટલે સાઉન્ડ ખરાબ ન થાય. એટલે મિત્રો ફૂલ આગાહી છે આજ. એટલે મેં કીધું આજ તુફાન ને એવું બધું છે તો તમને vlog બનાવી દેખાડું કે આજ આગાહી છે. એટલે રાતે બહુ નીકળ ઉડી એટલે બહુ પવન થઈ ગયો અત્યારે. તો હું આગળ ઘેર હોય મિત્રો, ઘેર જઈને હુઈ જાય એડિટિંગ કરીને. હાલો આગળ કન્ટિન્યુ કરીએ. તો મિત્રો, આપણે ત્યાંથી આવીને હવે આવી ગયા રસ્તા સાથે. તો મિત્રો, અહીંયા હજી એટલો જ પવન આવે, તમે જોવો તમે ખાલી. મિત્રો, ત્યાં શિવ મહાપુરાણનું પોસ્ટર લગાડેલું હતું, એ પવનના લીધે મિત્રો એ તૂટી ગયું. તો આ ફૂલ પવન આવે અટાણે. હવે તમને મિત્રો નદી દેખાડ્યું, થોડીક નદી આવી એટલે બહુ નથી આવી, થોડીક આવી તો એ દેખાડ્યું. પછી આપણે ઘેરે જાવ. આપણે મિત્રો હાઈવે ની બીજી સાઈડ આવી ગયા અત્યારે. તો મિત્રો તમે વાહ જો, તમને વાહ જેવું તેવું દેખાય. મિત્રો, પવન એટલો છે કે હાઈવે ઉપર મિત્રો રેતી ઉડી ઉડીને આવે ને ત્યાંથી તમે મોટરસાયકલમાં નીકળ્યો ને તો એ તમે લાઈક છે મિત્રો, આ મોટા પર તળેટી બોલાવી દે એટલી મિત્રો રેતી ઉડે. તો હવે તમને મિત્રો ખાલી નદી દેખાડે છે, તો હાલો એ નદી દેખાડી દઈએ. તો મિત્રો, હવે આપણે નદી દેખાડ છે તમને. તો મિત્રો ખાલી તમે જોઈ લો નદી.
મિત્રો, આપણે ગયા હતા નહીં કારણ છે મિત્રો, ફૂલ નદી એવી. પછી મિત્રો, પાણી તો વધે, આપણે એમ તો નકામું છે, તો અહીંથી બનાવી લેવી. તો જોઈ લો ખાલી. હજી તો મિત્રો મીડિયમ મીડિયમ આવ્યો છે, પાણી વધે એટલે ફૂલ આવશે. તો એ બધી તમને મિત્રો માહિતી આપણે ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર મળી જશે, તો આપણે ઇન્સ્ટાગ્રામ પેજ ફોલો કરી લેજો. હાલો, તમને મિત્રો થોડું થોડું જે માહિતી આપો, ફોન તો તમને સંભળાશે નહીં બહુ. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા દરિયાથી અત્યારે દૂર. તો હવે તમને મારો અવાજ સોફા કર્યો, કારણ છે કે મિત્રો આ એટલો પવન નથી આવતો. તો હવે મિત્રો, ઘણાયનો પ્રશ્ન એ હે કે ઉપરમાં રાયડું નાખી નાખી બોલું, પણ તમને મિત્રો પવન પાછળનો બેકગ્રાઉન્ડનો અવાજ નથી આવતો. તો મિત્રો, એ આપણે કેપકટમાં એડિટિંગ કરી ને નોઈસ આપણે ક્લિયર કરી નાખીએ તો એ તમને અમારો અવાજ ન આવે. તો તમને ત્યાં મિત્રો વિડીયો જોતા હોય તો ત્યાં તમને ચોખ્ખો જ અવાજ આવશે કે એ આપણે એડિટિંગ કર્યો હોય તો એ પાછળનો આપણે બેકગ્રાઉન્ડનો અવાજ છે ને એ આપણે કાઢી નાખીએ, નોઈસ વોઇસ ઇનહેન્સ કરી નાખીએ. તો કાંઈ વાંધો નહીં મિત્રો, જો તમને અમારો વિડીયો ગમતો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, લાઈક કરી લેજો, કોમેન્ટમાં જય શ્રી રામ જરૂરથી લખજો, પડે વિડીયો શેર કરજો. ધન્યવાદ.